વિશ્વ વિકલાંગતા દિવસ નિમિત્તે વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલની વિદ્યાર્થીનીઓએ નવચેતન અંધજન મંડળની મુલાકાત લીધી.
શ્રી નવચેતન અંધજન મંડળ માધાપર 1976થી સ્થાપિત કરવામાં આવી છે અને તેના સ્થાપક છે શ્રી લાલજીભાઈ પ્રજાપતિ અને તેમના મિત્રોએ આ સંસ્થા શરૂ કરી હતી. તેમનો ઉદ્દેશ્ય એ હતું કે કચ્છના લોકો આ સંસ્થાનો લાભ લઈ શકે. આ શાળામાં 300 જેટલા દિવ્યાંગ અને બિન દિવ્યાંગ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. વિદ્યાર્થીઓની વિવિધ સુવિધાઓ સાથે આ શાળા શરૂ કરવામાં આવી છે. તેમજ દિવ્યાંગ બાળકો ત્યાં જ રહીને લાભ લઈ શકે તેવા ઉમદા હેતુ સાથે દિવ્યાંગ કુમાર છાત્રાલય શરૂ કરવામાં આવી છે. જો દિવ્યાંગજનોને સમાવેશ કરવામાં આવે તો તેઓ પણ સમાજનું એક ઉપયોગી પ્રોડક્ટિવ અંગ બની શકે છે અને સમાજને પ્રદાન કરી શકે છે. માટે ગઈકાલે 3 ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય દિવસ ઉજવવામાં આવ્યો હતો. તે દિવસના સંદર્ભે વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલની 31 વિદ્યાર્થીનીઓ અને 4 શિક્ષકોએ મુલાકાત લીધી હતી.
નમસ્કાર, મારું નામ સોતા મોહમ્મદ ઉસ્માન છે. હું વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલમાં એઝ એ ઇંગ્લિશ ટીચર તરીકે ફરજ બજાવું છું. અમે આજે 4 ડિસેમ્બર 2024ના રોજ બુધવારના અમે નવચેતન અંધજન મંડળ માધાપર ખાતે જે છે એ મુલાકાત લીધી. એ મુલાકાત જે છે એ 3 ડિસેમ્બર જે વર્લ્ડ ડિસેબિલિટી ડે હતો તે અનુરૂપના ભાગરૂપે હતી અને તેમાં અમે જે છે ધોરણ 9થી 11 અંગ્રેજી માધ્યમની જે બાળકીઓ, બાળકો, વિદ્યાર્થીઓ જે છે તેમને મુલાકાત લઈ આવ્યા હતા. અને મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ એ જ હતો કે આજના સ્પર્ધાત્મક યુગમાં જે શારીરિક જે ડિસેબિલિટી ધરાવતા જે બાળકો જે છે તે ઘણું બધું એ રીતે સારું કરી શકે છે અને તેમ ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરી શકે છે. સંગીત ક્ષેત્ર છે, પછી ગેમ ક્ષેત્ર છે, એ વિવિધ વિવિધ ક્ષેત્રો જે છે તે પણ શિક્ષણમાં પણ જે ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરે છે તે માટે અમે મુલાકાત લીધી હતી. અને એ મુલાકાત દરમિયાન અમે જે છે એ શારીરિક મુશ્કેલી ધરાવતા બાળકો કેવી રીતે શીખે છે તે અમે જોયું. તેમાં learning by doing, playing by learning, એ રીતે વિવિધ એક્ટિવિટી દ્વારા જે છે શિક્ષક શીખવાડતા હતા, તેમજ બ્રેઇલ લિપિ દ્વારા, સાઇન લેંગ્વેજ દ્વારા તે વિદ્યાર્થીઓ જે શીખવાડતા હતા તે અમે જોઈ. તેમજ વિવિધ કેજી સેક્શનથી લઈને ધોરણ 9 સુધી જે છે વિવિધ વિદ્યાર્થીઓ કેવી રીતે ત્યાં નવચેતન અંધજન મંડળ માધાપર ખાતે કેવી રીતે અભ્યાસ કરે છે તે અમે જોયું. તેમજ ત્યાં લાઇબ્રેરી મુલાકાત લીધી, તેમજ બ્રેઇલ લિપિ દ્વારા કેવી રીતે જે છે એ શિક્ષક જે છે એ ભણાવી શકે છે બાળકોને, તેમજ બાળકો કેવી રીતે ભણી શકે છે તે મુલાકાત લીધી. તેમજ સંગીત ટીચર જે છે કેવી રીતે સંગીત શીખવાડે છે, બ્રેઇલ લિપિ કેવી રીતે શીખવાડે છે, તેમજ તેમે રમતગમતના ક્ષેત્રમાં કેવી રીતે આગળ વધારે છે એ અમે જોયું. તેમજ ટીએલએમ શૈક્ષણિક સાધનો દ્વારા જે છે કેવી રીતે શીખવાડે છે એ અમે જોયું. અને આનો ઉદ્દેશ્ય એ જ હતો કે શારીરિક વિકલાંગતા ધરાવતા બાળકો જે છે એ આજના સ્પર્ધાત્મક યુગમાં કેવી રીતે જે છે એ સિદ્ધ પ્રાપ્ત કરી શકે છે. તો એનો એક પ્રેરણા સ્ત્રોત પણ જે છે કે બીજા બાળકો, જે સામાન્ય બાળકો છે તે પણ એમનાથી પ્રેરિત થઈ અને સારી રીતે જે છે એ ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરે. અને હું શાળા શ્રી વાત્સલ્ય કન્યા શાળાના ડાયરેક્ટર શ્રી નાઝિયા મેમ અને પ્રિન્સિપલ શ્રી વિજયા મેમનો આભાર માનું છું કે તે વર્લ્ડ ડિસેબિલિટી ડેના ભાગરૂપે જે આ અમને મુલાકાત કરાવી છે તે અન્ય મુલાકાત કરાવતા રહેશે. Thank you.
Hello, we are the students from Vatsalya Girls School and I am Nazia from standard 10th. So आज हम लोग श्री नवचेतन अंधजन मंडल में आए थे। यहाँ पे हम लोगों ने बहुत सारे डिफरेंटली एबल्ड स्टूडेंट्स को देखा और वो लोग हर चीज़ कर पा रहे थे। उनके अंदर कुछ स्टूडेंट्स ऐसे थे जो नहीं सुन पा रहे थे, कुछ लोग उनकी आइज़ में प्रॉब्लम था कुछ लोगों की आइज़ में, एंड वो लोग फिर भी हर चीज़ कर पा रहे थे और इससे हम लोगों को बहुत ज़्यादा मोटिवेशन मिला। एंड हम लोगों ने यहाँ पे देखा तो यहाँ पे लाइब्रेरी, सिंगिंग क्लास एंड हर चीज़ थी एंड इनके लिए हर चीज़ फैसिलिटीज़ भी रखी गई है। एंड यहाँ पे हम लोगों ने देखा कि जो लोग देख नहीं सकते हैं तो उन लोगों के लिए डिफरेंट डिफरेंट गैजेट्स भी हैं। एआई की मदद से वो लोग कैसे स्टडी कर रहे हैं वो भी हम लोगों ने देखा। तो अगर वो लोग पढ़ सकते हैं एंड उनके पास अगर सेंसेस कम है, स्टिल वो लोग पढ़ रहे हैं, तो हम लोग तो कर ही सकते हैं ऑफ कोर्स। सो और हम लोग यहाँ पे आज आए तो यहाँ पे हम लोगों को बहुत ज़्यादा मोटिवेशन मिला हमारी स्टडीज़ को लेके भी, और हम लोगों को ये भी लगा कि I would like to thank Nazia ma'am and Vijaya ma'am, जिन्होंने ये सब कुछ हमारे लिए ऑर्गेनाइज़ किया हमें मोटिवेट करने के लिए। So thank you ma'am. And at last we would like to say that they are not disabled but they are differently abled students.
નમસ્કાર, મારું નામ હિમાંશુ સોમપુરા છે. હું સ્પેશિયલ એજ્યુકેટર અને શ્રી નવચેતન અંધજન મંડળ માધાપરમાં સેક્રેટરી તરીકે કાર્યરત છું. શ્રી નવચેતન અંધજન મંડળ 1976થી એના સ્થાપક શ્રી લાલજીભાઈ પ્રજાપતિ અને એમના કેટલાક મિત્રો, એમણે ભેગા થઈ અને એક સંસ્થા શરૂ કરી હતી. અને સંસ્થા એટલા માટે શરૂ કરી હતી કે ત્યારે 17 વર્ષની ઉંમરે લાલજીભાઈ પોતે દ્રષ્ટિ ગુમાવી, ત્યારે એમને શિક્ષણ માટે અમદાવાદ, વડોદરા અને જામનગર જેવી જગ્યાઓએ જવું પડ્યું હતું. અને ત્યાં એમણે જઈને જોયું કે કચ્છના ઘણા લોકો આવી રીતે આવી શાળાઓમાં ભણે છે. એ પરિસ્થિતિમાં એમને એવો વિચાર આવ્યો કે હું તો સક્ષમ છું એટલે આ જગ્યાએ જઈ શકું છું, પણ જે કચ્છના લોકો જે ગામડાઓમાં ઇન્ટિરિયરમાં રહે છે એ લોકો તો આ મોટા શહેરોમાં કેવી રીતે જઈ શકશે? તો એમણે એક સંસ્થા શરૂ કરી અને સંસ્થાનું જે પ્રથમ સોપાન હતું એ વૃદ્ધાશ્રમ હતું. એટલા માટે કે શાળાઓમાં જતા લોકો તો હજી અંધશાળાઓમાં જતા હતા, પણ જે દૂર અંતરિયાળ ગામડાઓમાં જે વૃદ્ધજનો જે કોઈ વ્યવસાય બી કરી શકતા ન હતા અને જે લોકોને કોઈ આશરો પણ નહોતો, એવા લોકો માટે ગુજરાતનો પ્રથમ વૃદ્ધાશ્રમ એમણે સિનોગ્રા ગામમાં શરૂ કર્યો અને ત્યાર પછી ભચાઉ અને ભચાઉથી પછી ધીરે ધીરે એ આશ્રમ શરૂ થયો. લાઇબ્રેરી શરૂ કરી એમણે અને 2003થી આ સંકુલ અદ્યતન સંકુલ શરૂ કર્યું, જેમાં સમાવેશી શાળા એટલે ઇન્ક્લુઝિવ સ્કૂલ, એવી સ્કૂલ જ્યાં અંધ, અપંગ, બહેરા, મૂંગા, માનસિક ક્ષતિ અને અન્ય 21 પ્રકારની દિવ્યાંગતાઓ બિન દિવ્યાંગ લોકો સાથે ભણે છે. આ શરૂ કરવા પાછળની ફિલોસોફી એવી હતી કે આપણે એમને સેપરેટ શાળાઓમાં, અંધશાળા કે બહેરા મૂંગાની શાળામાં ભણાવીએ, 12 વર્ષ આ બાળક ત્યાં ભણે અને પછી સોસાયટીમાં એબ્ઝોર્બ નથી થઈ શકતું, સોસાયટીમાં એ અનુકૂલન સાધી નથી શકતું, તો કેમ એમને પહેલેથી જ આપણે આ એવા સમાજની વચ્ચે રાખીએ જે સમાજમાં એમને અંતે જવાનું છે. તો એ કરી અને આ શાળા શરૂ કરી અને બહુ સરસ પ્રયોગ રહ્યો. અત્યારે આ શાળામાં 300 જેટલા દિવ્યાંગ અને બિન દિવ્યાંગ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. મજાની વાત એ છે કે એક જ ક્લાસમાં, એક જ બેન્ચ ઉપર આ પ્રકારની જુદી જુદી દિવ્યાંગતા અને બિન દિવ્યાંગ લોકો એકસાથે ભણે છે. એમને મદદ કરવા માટે આપણે ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરીએ છીએ. એમને ટેબ્લેટ આપેલા છે, એમને જે ખાસ પ્રકારના ડિવાઇસીસ જોઈએ એ આપ્યા છે, એમને વિજ્ઞાન પ્રયોગ માટે લેબ છે, એમના માટે ગણિતના કોન્સેપ્ટ સમજી શકે એના માટે મેથ્સની લેબ છે અને એ રીતે આપણે શાળા શરૂ કરી છે. આ ઉપરાંત દિવ્યાંગ બાળકો ગામડાના હોય એ અહીં રહી અને આ શાળાનો લાભ લઈ શકે એ માટે આપણે દિવ્યાંગ કુમાર છાત્રાલય શરૂ કર્યું છે. એને એસોસિએશન જે વધારાની સેવાઓ માટે physiotherapy, mind power development centre અને લાઇબ્રેરી, જે અદ્યતન લાઇબ્રેરી છે જેની અંદર ઓડિયો, વિડીયો, ઈ બુક, બ્રેલ અને બાકીની પુસ્તકો ચાલે છે, એવું સંકુલ આપણે અહીં બનાવ્યું છે. એવી જ રીતે કન્યા માટે અલગ કન્યા કુંજ છે. હાયર એજ્યુકેશનમાં જે લોકોને જરૂર છે એના માટે આઈટીઆઈ શરૂ કર્યા છે, એ પણ માધાપરમાં છે. અને જે ગામડાના વિસ્તારમાં રહેતા હોય, ખાસ કરીને સામખિયાળીની રાપરની આજુબાજુ, એના માટે આપણે એક નાનકડું સેન્ટર શરૂ કર્યું છે લાકડિયા ખાતે, જેમાં કોમ્પ્યુટર શિક્ષણ, લાઇબ્રેરી અને ફિઝિયોથેરાપી આપવામાં આવે છે. આપ સૌ જાણો છો કે જો દિવ્યાંગજનોને સમાવેશન કરવામાં આવે તો તેઓ પણ સમાજનું એક ઉપયોગી અને પ્રોડક્ટિવ અંગ બની શકે છે અને સમાજને પ્રદાન કરી શકે છે. એવી જ થીમ ઉપર આધારિત ગઈકાલે 3જી ડિસેમ્બરે આપણે આંતરરાષ્ટ્રીય દિવ્યાંગજનો માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ઉજવ્યો છે અને એ દિવસના સંદર્ભે વાત્સલ્ય ગર્લ્સ સ્કૂલની 31 બહેનો, દીકરીઓ અને 4 શિક્ષકો આજે આપણી સંસ્થાની મુલાકાત લઈ રહ્યા છે.